હવે સરપંચ સાહેબ તમે નક્કી કરી નાખો આ જે થતું હોય અમારું, બરોબર? તમે કોઈ નક્કી.
હારું તો હું શું કહું, આ તમે હે ને બી આટલો વચ્ચે રસ્તો મિલ દેજો.
હા કહો. હમ માપે પીવો, માપે પીતા હોય તો યાર.
શું ચમ કરો છો?
સરપંચ આ તો રેડી થઈ ગયું.
આ દેખાતું નહીં એટલે આ હું પેલું
એ આવજે ને તું ભાઈ સાહેબ ના ના પહેરા. હાલો
એટલે તમારે મેટર પતા નથી તો અમને શું લેવા લઈને આયા?
બસ શાંતિ રાખો ને.
હોવે
તમે જુઓ તો આ પી પી લાવે આવે તો શું મેટર પતે?
મેં કીધું મિલ દેજો બરાબર રસ્તો વચ્ચે.
પણ આના બે બે રસ્તા દેખાતા હશે.
લે બે બે નહીં દેખાતા, બોલે કોણ?
આ ડોલું. અલ્લા શાંતિ રાખ ને ડુહા.
બેઠે બા બેઠે બા બેઠે.
હારું તો મેં કહી દીધું એટલું કરી નાખ્યું બરાબર.
શું કીધું?
વચ્ચે વચ્ચે રસ્તો મિલ દેજો આગળ.
પણ તો ચા તો ઉગ્યું હોય.
અને આ ડોહો તો બોલે હે
કઈ દે હે ને, કઈ દે.
કઈ રહ્યા જાવ.
લે એક મિલી સપડે હો આને.
શાંતિ રાખો.
અલા જાવ સાહેબ.
શાંતિ રાખો.
એટલે બટા આ તો મોટાની મર્યાદા નહીં રાખતો.
હારું હવે હું શું કહું, અહીંયા આવો તમે બી, જો તમે બી અહીંયા આવો.
બોલો બોલો.
તે આઠસો વાળો કીધો ને, હું બે હજાર વાળો કીધો, ઘરે મોકલા દીધો મારા.
હમ હમ નીકળી જાઓ, નીકળી જાઓ.
સારો તો અરે
એ ઘરે તો મોકલાઈ દીધું પણ કઈક કરો આમના બાજુ થોડું ખેંચાવો એમ કહું.
એ તો હવે રસ્તાનું કીધું કે આટલો મેકી દઈશ.
અમે કહી દેવાનું એ ભાઈ થઈ ગયું એ બધું કમ્પ્લીટ બરોબર.
હારું તો રસ્તો મિલ દેજો.
હા, એ તો મૂકી દેશે એટલો.
કાકા આવો ફોટો પાડું.
અને ડોહ કયો બોલતો હતો?
એ બે ચાર બા હતા આપણે.
અલા એ જાવા દો ને
એ
હવે લા એ ગાંડ મોટા કહેવાય.
લા, બધું તમે
કાકા ભલે મરી ગયો હોય.
આ બટે
અને બાજુ હે ને
એ બાજી નથી.
હે અલા એ દવાખાને ફીરા કરવા પડશે.
હા હા હા, એ દવાખાને ભેગા કરો.
હેડો હેડો, એ ડોક્ટર બને વાજુ
એ નહીં ને
લે વાંચ્યું.
આવા નવા ફીટકો જ લાવો હું.
અલા તમે થોડું જાઓ તો
યાર ભાગી નાખી ભાઈ
બેચરો સમાધાન કરવા ગયો તો ઈ જ માર ખાઈને આવ્યો. હવે જવું પડશે એની ખબર કાઢવા બેચરાને. ચમ હારું હે ને બેચરા?
હા, આ કિશન. એ પણ રેવા દે.
અલ્યા એવું હે?
થઈ ગયું હોય. ઓવે
બેચરો બધાને ભમાવતો પણ ઈ જ ભમીને આવ્યો આજ.
બટા ઉંમર થઈ ગઈ હવે તો મને ભમાઈ નાખે બધાય.
એવું એમ?
તર શું
એટલે મારા શાકભાજી હે નહીં, શાકભાજી લેવા જવી પડશે. એ બનતા ઓલા રેંગડી હોય નહીં, અહીંયા રેંગડા થોડાક લેતા આવું. લા લા લે આય આપ દા હું હું કરે. લે ઉઠને આમ.
હું જવું રહ્યો બે બાંધતા એમની ખબર એ કાઢતો હું અને ઓલા રેંગડા લેતા હું. તું ત્યાં સુધી રોટલા ઘડી રાખી દો. તને આ કેવા હે, અને આ કેવા હે, આમ આંસુ ગણ ગોરા ફાડા આમ કઈ હું કહું એ ધ્યાન દે ને. હું આવું બે બાંધતા જાતા હું ખબર કાઢતા હું અને રેંગડા લેતા હું.
મને નહીં આવડતું.
કેમ નહીં આવડતું? એટલે બધું શીખવું પડશે હવે તો બધું.
જો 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 કાકા
રોટલા ખાઈ રાખજો, આવું હું બરોબર. હું આવે તૈયાર હોવા પડે નકર જો હામી હામી ભૂખ નહીં.
મને નહીં આવડતા રોટલા બોટલા નહીં કરતા.
હા રે ચોક નહીં કરતો.
મને નહીં આવડતા.
ત્યાં તો મને બે બાંધતા જાવ દે. હા ચમ હે બે બા હવે.
આવો બટ્યા.
હા હા જુઓ ને.
આવો આવો, બેહો બેહો.
હા કિશનભાઈ કેમ સારું પબ્લિક પાણી
સારું સારું. હા સારું હોય, આમ શાંતિ હે એકદમ.
અમારે પણ બે બાર નહીં સારું ને હવે કેમ એમ?
આ જો ના પગ મચકોડી ગયો હે.
એટલે આ સરપંચ જેવો હોય દારૂડિયો, આપણે હવે ઓણ તો જેને લાભો જ નહીં સરપંચ ને.
ફૂડો એના લાયક મારું જો આ પગે બેઠા તમે તમારે બેઠા પણ આવે નહીં.
ના પણ તમારે ચા કહું બોલ્યા રેવા દો, તમે ભૂલ ભૂલ ના કરશો. તમારે ચા વચમાં બોલવાનું આવતું હતું?
પણ એ કરતું જ છે ફોડા.
તો કરે હવે ગામનો સરપંચ એટલે આપણે કઈ કહેવાય નહીં. જો આપણને હલવી આપણે હલવી જાય.
મને પણ ચેવી આ સોડી એક ગથ્થું માર્યું ને ત્યાં આજુ બધું આ આજુ દુખે બોલ.
દારૂડિયાને કઈ ભાન ના હોય, સમજ્યા? અને હું શું કહું,
હા હા
થોડાક રેંગણા જોતો મારે.
ઓલે વાળે લ્યા જોતા ને આપડે વાળી લેતા હોય થોડાક જા.
મારે પેલું શાકભાજી કઈ એ નહીં, ગામમાં નહીં, ગામમાં જઈને આવ્યો બોલો. હું કહું લાય બે ત્રણ બે રેંગડી હોય એ થોડાક રેંગણા લીધો જાઉં અને ખબર કાઢતો હું કહું.
હા તો ઓલો રેંગડી જ્યાં જોતા હોય જવા આપડે.
આ રડો હું જઉં તાર.
હા ભલે, હા ભલે હો, આવજો.
આવજો, મળીએ.
હા
હા પાણી કીધું નહીં મારા. હા
એટલે બેસરા, હું અહીંયા જઉં, મારે થોડું કામ હે કર્યું હો.
હા તો જાવ, કઈ વાંધો નહીં.
એ હા.
હા હા.
એટલે મારા બેટાનું ઘર તો બની ગયું, પણ હવે પ્લાસ્ટર કરવું હે. પૈસા આવે ને તો પ્લાસ્ટર કરી નાખવું. છોકરો શું કરે છે ખરા લાઈન લેવાનો ને મારે. હે બેટે,
શું હે ભૂડું?
જાવલા બે બાની વાડીએ જઈ અને રેંગડા લેતા.
નહીં જાવ તો હું નહીં જવાનું.
એટલે બધા જાવું પડે.
તમે જો, હું નહીં જવાનું.
એટલે તને તો કઈ કામ જ નહીં કરવું ગમતું.
મને વાંક આવે જો હું નહીં.
હારે હું જઉં હાલ.
બસ તમે હવે
હારું હો, દવા કરી એનો તન.
બહુ વાગી તો નતું ને?
હા, ખાલી આ પગ મજબૂત છે, બીજું કઈ નહીં.
એ બધું તમલા નવાના હે.
હા, કેવો હતો એને જોડે હતો ને.
તમે આપણે મોટા આગેવાન લઈ ગયા હતા કે તમે કીધું બરોબર હે, તો એને ચા એટલું બધું લાંબુ કરવાનું આવતું હતું?
હા, એ વાત એ સાચી. એને તાવડું બધું કહેવાનું આવતું હતું.
તો પછી અને આ બધું એને જ કરાયું હે.
મને લાગે એવું, પણ એ તો રેંગણામાં જતો રહ્યો હવે.
તો રેંગણાને હવે હું આવ્યો હું.
તો બુડા વેળા આવતું ને.
ના ના જાય તો ખરા છે, હશે કે નહીં હોય, હશે ને એમ તો.
હશે હશે એમ તો.
હા તો હું જોઉં હાલ અહીંયા.
આટા મારતો જાઓ.
અને એને ના આબા દેશો ઘરે.
તો હવે આઈ ગયો, ના જી પાડી મારા ઘરના આગળ કોઈ ના ના પાડે.
હાલો હાલો હું જાતા હોય અહીંયા જશે ને મૂર્તો.
વાંધો નહીં, જાતો.
રેંગડી તો આવી ગયો, પણ રેંગડા તો હે જ નહીં એકીને. હમ હમ
મારા પેલાનો આઈ ગયા ને હું આઈ તો.
એક ટોટ્યું હા રેન પાકું.
એ ના રહેવા દેજે, મારે લેવાના હે રેંગણા.
શું લેવાના? તો હું શું કરવા આવ્યો તારા?
હું બે ચાર બંધ પૂછીને આવ્યો, મારે લેવાના હે.
બે ત્રણ બધા હું પૂછીને આવ્યો હું.
તો આ તો બે ત્રણ તોલે ને બે ત્રણ મને હાલ.
કઈ નહીં, આમાં રેંગડા જ નહીં. જો એ પૂછીને આવ્યો, મને પૂછીને આવ્યો હોય જડતો રહી જાય એમાં બધે નડતો નડતો
એટલે એમ ના ચાલે, હું પૂછીને આવ્યો હું. તું નડતો નડતો રે એક જોતા તો તે બે ચાર બાને મારે તે ખવડાવી.
નડતો નડતો તું રે. હું પેલા આવ્યો, હું લઈ જઈશ પેલા રેંગડા.
એમ ના ચાલે લે.
હું વેણી રહું ને પાર ને મજા નહીં આવે.
લા તારે કરવાનું શું ઈ કે ને હવે શું કે
ઈ જી કરવાનું હોય બરોબર.
સમજી લેજે એટલું વાત. અહીંયા તો તને બધા વચ્ચે એટલે કઈ નહીં બોલે, હવે બોલતો નહીં કઈ.
એટલે તું રેવા દે.
અલા
એટલે તું પકડાય છો હે? પેલા તો હું લઈ રેંગડા.
મારો
હેટ હેટ બે ત્રણ બાજુ જોડે જાવ.
હટ હટ
હેટ પેલા એમ ચાહી બે ત્રણ બાજુ પૂછું.
હટ.
હેટ એટલે બે ત્રણ બાજુ પેલો આવ્યો કે નહીં?
ચાલો તો આવ્યો પણ
પણ પેલો આવ્યો તો શું કે પેલા હું બધા વેણ લઈશ પછી તને વેણવા દઈશ.
હવે શાક ના એક
પછી શું રાખે છે વેણવાનું?
પણ એક શાક ના રેંગડા હે અંદર તમારી વાડીમાં.
પણ બેને થોડા થોડાક લઈ લેવા તા ને.
પણ અહીં મીરા બે ત્રણ બા એક શાક ના હે અંદર. મેં એને કીધું કે હું શાક ના લઈ લઉં, પણ તમે વેણો એટલે વેણ
તો હું આવ્યો એનું શું કરવાનું?
પાછો શું લેવા એમ કહું.
લે.
પણ રેંગણા લઈ લે બધા,
બધાની લીધા બે ત્રણ બા આ જુટકો છોડા કરે, તું છોડાવટા કરી છે.
બધા તોડ્યા હતા. હલાવ કરવાની વાત નહીં.
એ ઉભો રે, ઉભો રે ઘડી.
બોલો
રેંગણા છે હતા અહીંયા
હવે રેંગણા મેં જોયા નહીં.
ત્રણ ચાર રેંગણા હતા.
હું કહું શાક ના લઈ લઉં
તો પણ એમને આજ આજ આ લઈ જાય તો કાલ તું લઈ જાજે.
હમ આજ હું લઈ જાઉં.
તો પેલો હું આયા બે ત્રણ તમને શરમ આવી પડે.
પણ આજ આ લઈ જાય શું વાંધો એમ કહું.
હા એ છે ને એમની વાડી, તું શું કામ ના પાડે?
ના મેરા આવે એમ
આરો ભલા આજો દાડો લઈ જતો હોય.
એટલે પેલો હું આવ્યો ને અમને હાલવા એમ ને તમારે?
એટલે પણ કે તો તને શું વાંધો છે?
ના ના, એટલે હાલવા નહીં મને એમ કોને તો.
ના પણ કાલ તું લઈ જાય શું વાંધો એમ કહું.
કઈ વાંધો નહીં.
આવજા આવજા ભાઈ, તમે હેરાન ના કર.
એટલે નહીં આવવાના હજુ કહું.
ના ના લઈ જવા તો કાલ તું આવજે એમ કહું.
કાલની વાત નહીં, પેલો હું આવ્યો હું.
પેલો એનો વાંધો નહીં, પણ હવે આ એટલે મારે આમ જોવા જાય ને તો આમ થોડુંક હકું થાય મારે ડી.
આ તે હાકું કર હેડો હતા.
હા જા જા જા, તારી ફરજે જા. હારો કરી બે બે તમે ના લઈ, આ માણસ જ નથી હારો.
મને માર ખવડાવી નહીં.
તો પછી હારો હાલો, અમારે જવું પર કરેલો છોકરો ના કે કઈ નહીં કરે. હારું હાલો, હું જઉં રેંકડા લઈને. બરોબર, હા ખબર કાઢવા આવશો પછી.
ઓ સરપંચ સાહેબ તો આ કોમ લાગે. સરપંચ સાહેબ
લે હા,
ઉભા થા ઉભા થા, ચમ આમ પડ્યા હો?
લે આ તો નશો વધી ગયો મારો. બે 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 બે
નશો વધી ગયો? એટલે હું એ લઈને આવ્યો હતો, થોડોક નશો તો લો હતા.
લાવો લાવો,
પીવો ને એક કામ હતું તમારું.
બોલ ને.
આપડે બેટી બની
લાવો લાવો ડોલ લો.
ડોલા તમને બોલી ગયો તો એ
હા, શું કહેતો હતો?
પાવ આવ્યો વાંકમાં.
શું કહેતો હતી? બોલ બોલ.
એટલે હું ગયો તો એમના ઘરે, તો એમની વાડીમાં હું લેકડા વેણવાનું કહેવા ગયો, બરોબર?
હા, હમ,
તે ઓલો વાઘલો નહીં, એ મારી વાહ આવ્યો.
ઉવે, હમ
અને હું પેલા ગયો તો હું કહું રેંગણા વેણી ગયો, તે શાક ના હતા, એક શાક ના હતા.
હમ
તે મને બે ત્રણ બાકી તારને તને નહીં હાલવા, કે વાઘલા હાલવા, બરોબર?
હમ
એટલે તમારે હવે બે ત્રણ ને ભમકાવાનું હોય આટલું કેવા આવ્યો હું તમને.
થઈ જાય. તું મારા હાથું કોટલા, તારું કામ આટલું ના થાય.
તો બસ તો હેડો ના હવે.
હેડ આવું છું તારી પાછળ પાછળ.
હારું હેડો આવજો, હેડો આવજો.
હા હા, આપણે બેસરા ડોલાના બે પગ ને બગ ભાઈ નાખું બધું છે તો પાણી દેવો હાથ એને મારા ચંપલ.
આ શું?
મારું મારા વિશે બોલે તું?
લા શું
આ પણ મારા વિશે બોલે બોલે ડોલું.
ના
આ
મરા તો છે.
તો મારી જ નાખું આ તો આને.
બરોબર બરોબર સરપંચ સાહેબ, બરોબર. વાહ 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 વાહ.
તમે તમા આવો આ તમા ના.
ના ના, એને પાવર હે. બરોબર, બસ બસ, મરી જા ને ખબર. બસ, બરોબર માર્યો ડોહલાને.
બધું ભાજી નાખ્યું. એ બાપા રે, બધું ભાજી નાખ્યું.